સંસ્કાર નગરી વડોદરાથી પધારેલા પરમ ભગવતી બિપિન કુમાર અને બેન શ્રી જાગૃતબેન પટેલને વિનંતી કરું કે ઠાકોરજીના દર્શન પૂજન, પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા કથા મંચ પર પધારશે. આરતીમાં સામેલ થનારા નિમંત્રિત મહાનુભાવો, સ્પ્રેક ગ્રાઉન્ડના માલિક શીતલભાઈને વિનંતી કરીશ કે આપના પરિવાર સાથે આરતીમાં જોડાશો. રજનીભાઈ ફૂલાભાઈ પટેલ, જયંતિભાઈ ફૂલાભાઈ પટેલ પણ પરિવાર સાથે આરતીમાં જોડાવા કથા મંચ પર આવશે. કિરીટભાઈ તથા માયાબેન, સરોજબેન, કલ્પનાબેન, કૃષ્ણાબેન, અજયભાઈ, કિરીટભાઈ અને વિરેન્દ્રભાઈ પણ ઝડપથી આરતીમાં સામેલ થવા કથા મંચ પર પધારશે. આવતીકાલે તારીખ એક બાર બે હજાર પચીસના સવારના સાડા દસથી સાડા અગિયાર દરમિયાન સરનામું નોંધી લેશો. બંગલાનું નામ છે તથાસ્તુ, એક પ્રાઇમ લેવિસ, આકાંક્ષા હોસ્પિટલ સામે, લાંભવેલ રોડ, આણંદ ખાતે ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ મુલાકાતની આપણને અવસર મળવાનો છે. સૌને આવતીકાલે સાડા દસથી સાડા અગિયાર દરમિયાન તથાસ્તુ, એક પ્રાઇમ લેવિસ, આકાંક્ષા હોસ્પિટલ પાસે, લાંભવેલ રોડ, આણંદ ખાતે ઠાકોરજીના દર્શન માટે પધારવા આ નોંધ લેવા વિનંતી છે. શોભનાબેન પટેલ, પંકજભાઈ પટેલ, રાહુલ પટેલ, પ્રિયંકા પટેલ અને અન્ય પરિવારજનો આરતીમાં જોડાય તેવી વિનંતી સાથે આવતીકાલે પ્રગટનારા પરમેશ્વરના એ પ્રભવના સાક્ષી બનીએ એવી એમના જ ચરણોમાં પ્રાર્થના સાથે સૌને પટેલ પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.